હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગે છે 7, પણ આજ તો બહુ વહેલા ઉઠી ગયા હતા, 5 વાગ્યાના ઉઠ્યા છીએ મિત્રો. અને મસ્ત બ્રશ બ્રશ કરીને ફ્રેશ રેડી થઈ ગયા છીએ, નાવાનું બાકી છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી. મિત્રો, ચા નાસ્તો કાઢીને બેસી ગયા છીએ, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી નહીં કાઢીએ મસ્ત મિત્રો, કારણ કે આપણે વહેલા ઉઠ્યા હતા. દીકુએ મારા હંગાતી હંગાતી ઉઠી ગયું. Good morning. ચા પીવું ભાઈ? ચા પીવું? Good morning. ઉનો છો? Good morning. જય માતાજી મિત્રો. ચા પીવું છું. વહેલો વહેલો ઉઠી ગયો. તમે ચા પીધો? નાવું છો? પપ્પા બે નાસ્તો કહી દઉં, પછી નહીં કાઢું. તાતા. તો મિત્રો, આપણો મસ્ત ગરમા ગરમ નાસ્તો આવી ગયો છે, ચા લઈ લઈએ છે. તો સરસ ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ મિત્રો. મોમને આવી ગયા છે, રાજુ કાકા બે જણા. તો સીધી શૂટિંગની શરૂઆત કરી દઈએ.
મારો એક જ ફોન ઉપાડજો. આ 834 વાળો એ જયંતીલાલનો. હા, એટલે તમારે એવું કહેવાનું કે આવું જ કે કલાક અડધા કલાક. હા, પૂળા ભરવા ગયા છે.
તો મિત્રો, હવે નીકળીએ મોર્નિંગમાં શૂટિંગમાં અને સીધા શૂટિંગમાં જઈ અને મુલાકાત કરીએ મિત્રો. તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અમે મોર્નિંગમાં. આજ વહેલા આવી ગયા, વહેલા તૈયાર થઈ ગયા. સ્ટોરીએ મસ્ત વહેલા ગોઠવણી કરી દીધી. પણ આ મિત્રો, ટ્રેક્ટર બાજુમાં છેડે છે તો એનો અવાજ બહુ આવે છે, એટલે અગવડ તો પડવાની જ છે. તો એ મેનેજ કરી અને શૂટિંગ ચાલુ કરીએ. બાકી તો મોમો રેડી થઈ ગયા, રાજુ કાકો કમ્પ્લીટ થઈ ગયા અને ભેંસનો થોડો કરશે તો અલ્કેશ લઈને આવે છે ભેંસ મિત્રો. આવું જેવું સેટિંગ થાય એવું કહીએ મિત્રો.
કેમ મારે હારી તો ચોલ્લો કરવા નહીં આવવાના ભૂલી ગયા?
કે વાય કરી દીધો તાથે.
કાલ તો તમે કહેતા હતા.
ઓહો લાલા, વેવાઈ બના ચોલ્લો કરવા એમ.
એટલી વારમાં હું ભૂલી ગયો છો?
મારું મગજ ખરાબ હતા, પેલા જોડીએ બગાડી નાખ્યું છે એટલે મારું મગજ કોમ હાલતું નહીં.
હા, તો લાવો પૈસા અને હું જાઉં બજારમાં.
હું હાલો?
પૈસા.
અને પણ માગે છે.
તમારા જોડી કના જોડી છે?
શરમ જેવું છે કે નહીં તો નહીં હે.
તો કના જોડી?
પૈસાની શું જરૂર છે?
ખાલી દુકાનમાં જઈને કહી દેજે કે શેના ભગતનો છોકરો હું, 17 જોડ કાઢીને આલી દે હે.
કોઈ ભાઈ નહીં હાલતું.
એ એ મારું નામ છે લે, બજારમાં નામ છે.
તે
આપણા ગામમાં છે નહીં દુકાન?
આપણા ગામમાં તો હાલતા હશી.
તું જા, સેવો નહીં હાલતો.
આપણા ગામની દુકાન જવું.
આપણી ગામની દુકાનમાં જા કે શેના ભગતનો છોકરો છું, મારો તોલ્લો કરવાનો છે, કપડો કાઢીને આલી દે.
હા રેડો તાર, હું જઉં તાર.
એ! બંધ કર કે ના કમરે.
સના કાકા, પેલો મોચો લેજો, પેલો મોચો લઈ લેજો.
એ તને હું નારામ હતો?
શેરવા જવું છે.
એટલે હું મારા ઘેર શેરવાનું? હા,
તમારા ઘેર નહીં, હું પેલા રાજ્યના હેતરમાં જઉં છું.
એટલે રાજ્યનો રસ્તો હોય છે મારા ઘર પાછળ?
રસ્તો તો શું છે ખબર નહીં, પણ આ ઘર છેડી થઈને જવાય.
એ એ સોની મની, પાછી વાર, પાછી વાર. પેલી ભેંસો નહીં બંધેલી?
પણ શના કાકા, જવાય એવું છે ને?
એટલે જવાય એવું એટલે ઘરમાં થઈને જવાય એવું છે. નેકળી ના ઘરમાં થઈને.
પણ આ જગ્યા થઈને જવા દો કે.
દાદા, જગ્યા તમારા ઘર આગળ છે.
હું છે ખભા કરીને તમારી જગ્યા લઈ ગયો.
આ તો કાલી કન ટ્રેક્ટર મેં કીધું.
મારા હું કા ટ્રેક્ટર મેલું, પણ મારા ઘેર જગ્યા નહીં.
હા, તો થઈ નેકર હે, કોઈ લેવા નેકરવા નહીં.
રાજ્ય કીધું તું.
કોઈ નેકરી નેકરી તો આ દુઃખ ખાડા કરે છે, ઘેર નહીં હોતો એટલે તો.
પોણી ઓછું આપવા દો, ખાડા નહીં થાય.
પાણી ઓછું નહીં, ટ્રેક્ટર આમાં પણ ખાડા ખાડો ના પડે લે.
સના કાકા, તમે જવા દો કે મારે મોડું થાય. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10:30 અને મિત્રો, આજ વહેલા શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા.
હું કરું છું.
બાકી તો ઘરમાં જમવાનું રેડી થયું છે. જો કી દહીં ખાતી હતી અને મુન્યો ફોન જોયા જાય છે અને દાળ ભાત ખાય છે. આવ
આ તારું આ બીજું તારું લેવું ને.
હો હો ભાઈ, હો ભાઈ, બતાવજે.
ડબ્બુ લેવું.
શી ડબુડું? એ તો કિચન છે, ચાવી હંગાત ભરાયેલું ના લેવાય.
મને ડબ્બુ.
મોય ડબુડું બતાવજે, હું જોઉં. ઓવર લે, હા. કોણ લાવ્યું? અરે
એ તો મારા મમ્મા લાયા હતા.
કોણ લાવી તું?
મારા મમ્મા.
શિયા મોમાં લાયા હતા? હા, અને ખાવાનું નહીં તાર?
ગયા હતા. મમ્મા લેવું છે.
આમ પેલું દહીં ખાવાનું નહીં, પેલા ખાઈ લે, પછી હાલું હેડ, ખાઈ લે હેડ. તો મિત્રો, હવે ડીગી રેહોણ એટલે લેશે ને તાણે જપશે. બાકી તો કોઈ કોમ બોમ હોય તો થોડું કરીએ મિત્રો. તો મિત્રો, આપણે જતા ગામમાં, ગામમાંથી ડીગીઓન માટે કેન્ડી લાવ્યા છીએ, બરફ. ડીગુ, મજા આવે લે? બીજો ખાવો? હ, કાલે કાલે લાવ્યો. તો મિત્રો, આપણા ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. જમીન નીકળવાનું છે મિત્રો શૂટિંગમાં. તો જો ફટોફટ બતાવી દઉં કે જમવામાં આજે શું બનાવ્યું છે અને જમીન પાસે નીકળીએ મિત્રો શૂટિંગમાં. આપણે જમવામાં દાળ છે મિત્રો, ભાત છે, તો મસ્ત દાળ ભાત ખાઈ લઈએ પછી સીધા જ મુલાકાત કરીએ મિત્રો શૂટિંગમાં. મિત્રો, અત્યારે વાગ્યો છે 1:30 અને હું શૂટિંગની શરૂઆત કરી છે. તારના બદલે મસ્ત સ્વાયલા બે રહ્યા હતા, થોડો થોડો પવન ચાલુ થયો એટલે આપણે શૂટિંગમાં આવ્યા છીએ. બાકી તો મોમાનું ઘર બતાવીએ છીએ મિત્રો, એ આવીએ બતાવીએ છીએ આપણે શૂટિંગમાં. ઘણી વખત તમને બતાવીને તમને અપડેટ આલી. બાકી તો હજી એક બે કટ પૂરા થયા છે, નવા કટ ચાલુ થાય એટલે મિત્રો એકાદ બે કટ બતાવવાની કોશિશ કરીએ. અને આ સંતરું છે હોય ઘણીએ મોટો મોટો સંતરો આવ્યો મિત્રો, કોટા છે. તો મિત્રો કટ ચાલુ થાય એટલે એકાદ બે કટ મને બતાવવાની કોશિશ કરીએ. જો હજી પાક્યો નહીં, હજી નેનો લા દેખાય છે લેબુ જેવો, પણ લેબુ નહીં, બહુ મોટો મોટો થાય આવડો. તો મિત્રો શૂટિંગ ચાલુ થાય એટલે એકાદ બે કટ બતાવીએ.
ખોટું લાગશે.
તમે કદે મને ફરવા લઈ ગયા છો એમ કયો પેલા.
આ ફરવાની તો તને મોકવાન લઈને બેઠો છું, તો તૈયાર છું.
મારે શાનું ફરવા જવું છે બોલ બોલા, શું જતા જ નથી.
પણ આ એની જ વાતો કરીએ છીએ મમ્મી, કીધું અમે નરવા થઈ ગયા છીએ, હાલ કોઈ કામકાજ છે નહીં, તે ના હોય તો અઠવાડિયું 10 દાડાનો ટૂર ગોઠવી દઈએ.
ઓહો, બરાબર. ના ના, ફરી આવીએ જઈએ.
તને ફરવા લઈ જવાનું તો ઘણું મન થાય છે, પણ તને ખરા ને પેલી મારી મેડી કી પૂછે મરી જાય. એ તને મેડી તો થોડી એસટી બેહારીને લઈ જાઉં અંગાથી.
એ તો ભોણાર ઘેર મેલશું, આપણે બે જઈએ.
હવ તમારે ફરવા જવાનું, મારે એકલા ઘેર રહેવાનું હોય ખરો.
સાહેબ, ઘરે એક ભેંસ જ હાચવી શકે.
અમે ભેંસ હાચવવાની ને તમારા ફરવાનું. લ્યો બોલી જો, ભણો ઘેર કામ કરશે.
જ્યાં સુધી તારી મેડી છે ને ત્યાં સુધી મને નહીં લાગતું તું શોખ દર્શન કરવા જોય.
અરે મારે દર્શન કરવા જવું છે. ઓબરો, આપણે પ્રવાસમાં જઈને આવીએ ને પાછા ભોણાર ફરીને મોકલશું.
બરોબર છે, પણ હા
હવ પેલા તમે ફરી આવો પછી હું જોઈ.
એના મામાનું પૂંછડું મેકાતું નહીં મને.
એકલો ફરવા જાઉં અને મારો મામો હંગાતો હશે એટલો ફેર પડે. 5 રૂપિયા કીધા ના વાપરવાના પણ ગળી થાય સર.
તો મિત્રો આજ ઘણા દાડે આવ્યા છીએ ઓબોની વાડીમાં શૂટિંગ હોય કરવાનું છે મિત્રો. ઓબોની વાડીની તો બધો શૂટિંગના ભાગ બધા પૂરા થઈ ગયા, પણ નવી સ્ટોરી બીજી ચાલુ કરી છે તો એના ભાગ ચાલુ છે. બાકી તો મિત્રો મસ્ત કેરીઓ છે, હાકો પડી હતી તે ખાધી, કાકાએ વય આપી આપણે. મસ્ત સારા ભાવની છે અને ઉપરથી પાકેલી છે મિત્રો, નેચરલ. તો કોઈ પણ મિત્રો ખાવી હોય તો આવી જજો ભાઈ. કઈ ભાવ ખબર નહીં, આપણે પૂછ્યું નહીં, પણ બહુ મસ્ત કેરીઓ મિત્રો. બધા એક એક બબે ખાધી. આપણે વાડીમાં શૂટિંગ કરતા ને તે ઓળખતા હતા આપણને, તે બધાને ઘણા દાડે આવ્યા ને અમે એટલે હાકો પડવાનું ચાલુ થઈ તો બધાને એક એક બબે હાકો આલી, તો બહુ મજા આવી જાય મિત્રો, કારણ કે નેચરલી પાકેલી છે, નહીં કોઈ પાવડર કે નહીં કોઈ દવા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30 અને મસ્ત શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ મિત્રો. બાકી તો આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે. આ નાસ્તો લઈ લીધો છે અને મિત્રો, ચા લઈ લીધી છે. શું લાવ્યો ભાઈ? શું લાવ્યો છોકરા?
મમ્મી કહેયો.
તો મિત્રો, આપણે વાડીમાંથી વેચાતી કેરીઓ લાવ્યા છીએ. મસ્ત ઉપરથી પાકેલી હાકો છે અને સારા ભાવમાં આવી છે મિત્રો. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. તો મિત્રો, એક છોકરાને કેરીઓ બહુ ભાવે છે, એટલા માટે જ હું લાવ્યો હતો.
આ દોરી.
ઢોળાઈ ગયું?
હા.
એ ડીકો આમ જો કેટલા લુખી કાઢો ભાઈ, જોડો અહીંયા જો મિત્રો, પોતું મરાય. એ છોકરા, મસ્ત લાગે હલે, કેરી ખાવાની મજા આવે. અને આર્યા છોકરાને મિત્રો, પડીકો ખાવાની મજા આવે. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30. બધા છોકરો જો ફ્રી થઈ ગયો. હવે હાલ તો શાળા બારામાં જવાનું નહીં, એટલે કોઈ ટેન્શન જેવું નહીં. મુન્યો જો ચકુ. બાકી તો મિત્રો, આપણે ભેંસ ભેંસ દોવાઈ ગઈ છે, મસ્ત દૂધ રેડી થઈ ગયું છે, બહેણીમાં ભરી કાઢ્યું છે. તો ફટોફટ લઈને નીકળીએ મિત્રો, દૂધ ભરીને આવીએ. આજ તો ગરમીના નાહવાનો વિચાર છે, અત્યારે મેળ આવે તો નહીં કાઢીએ.
પરિવાર.
હા.
તો પરિવાર પિક્ચર.
પિક્ચર શું?
પરિવાર અમરેન્દ્ર બાહુબલી.
તો મિત્રો, દૂધ ભરીને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7 અને મસ્ત સુરજ દાદા લાલ લાલ આથમી ગયા છે. ઓમમાં માતાજીની આરતી ચાલુ છે મિત્રો. બાકી તો પક્ષીઓ ઉડે છે. વાતાવરણ અત્યારે ગરમી જેવું તો લાગે જ છે મિત્રો. બાકી તો અત્યારે હાલ સિઝન ચાલે છે ચોમાસાની, કારણ કે 2-4 વાર સલંગ વરસાદ આવી ગયો એટલે બધા ખેતર જે પડી રહેલો હતો એ હવે આજુબાજુમાં ટ્રેક્ટરોનો અવાજ બહુ સંભળાવા માંડ્યો, કારણ કે ખેતર ખેડાવાનું ચાલુ થઈ ગયું મિત્રો. વાવેતર કરવા માંડે. કપાસ તો મૂળ વધારે તો કપાસ માટે, પછી બીજો ત્રીજો પ્લાવ મારીને બધા પડી મળશે. તો મિત્રો, હાલ તો શાંતિ જમવા જાય છે, બાકી તો મળીએ પછી જમવાના ટાઈમ. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને તો છોકરો વહેલા વહેલા ખાઈ અને આડો પડી ગયો. આય અરે મસ્તી કરે ને ભો પડી ગઈ. એ મસ્તી કરે ને ભો પડે વાગશે. બાકી તો મિત્રો, મુન્ને ઉઠીને ફોન જોવો. જો જમવાનું મિત્રો મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. અને જમવામાં આજે આપણે બનાવ્યું છે મગનું શાક છે, ઘઉંની રોટલીઓ છે મિત્રો, અને બાજરીના રોટલા, આમાં છે ખીચડી મિત્રો, અને દૂધ છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. શું છે મારું?
મિત્રો, આપણે પોસ્ટમાં એક બુક આવે છે વિચાર ભાવથી, આ રિંકેશ કોમમાં જે લાવ્યો છે ટપાલમાં. મિત્રો, મસ્ત જમી લઈએ, જમીન પછી. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું કરી આવી ગયા છીએ બોર ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે મિત્રો. પણ ગરમી ખતરનાક લાગે છે, ઠંડુ નહીં થયું, પવન નહીં હટતો બિલકુલ. મિત્રો, દરરોજનો જેવો પવન હોય છે એવો છે નહીં, એટલે ગરમી ખતરનાક લાગે છે. પણ જેમ જેમ થોડું થોડું વધે જશે ટાઈમ, એમ એમ પછી રાગ રાગ ઠંડુ થતું જશે. બાકી તો મિત્રો, કામકાજ ચાલુ કરી દીધું છે અને આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, મારા બ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.